તો જ્યારે તેની પાસે શરીર ના હોય ત્યારે ડિસ્ચાર્જ થઈ ગયેલો હોય અને એ ચાર્જ થવા માટે કોઈ ક્ષેત્ર જ હોય, અને ચાર્જ થવા માટેનું જે ક્ષેત્ર છે, ચાર્જિંગ થવા માટેનો, એ ઝીરો ડાયમેન્શન છે. એટલે શિવની પાસે જ્યારે શરીર ન હોય ત્યારે એ ઝીરો ડાયમેન્શનમાં હોય, કારણ કે મરે તો નહીં, મરવાની અહીંયા કોઈ વાત જ નથી ચાલતી. તો એ ઝીરો ડાયમેન્શનમાં હોય અને ઝીરો ડાયમેન્શનમાં વીજળી બી પ્રવેશ ના કરી શકે. વીજળી બી જો ભૂલથી ગઈ ઝીરો ડાયમેન્શનમાં તો દમ તોડી નાખે. અને મેટલ બી ના જઈ શકે. જો મેટલ બી ગઈ ઝીરો ડાયમેન્શનમાં તો મેટલ બી દમ તોડી નાખે. એટલે જે ઝીરો ડાયમેન્શન છે એ ક્વોન્ટમ ક્ષેત્ર છે.